ભુજ નગરપાલિકાની વોર્ડ નંબર છ ની ચૂંટણીનું આજે મતદાન પરિપૂર્ણ થયું હતું. સાંજે પાંચ વાગે પરિપૂર્ણ મતદાન થતા બાવન ટકાથી વધુ મતદાન થયું હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જોકે મધ્યમ ભાગમાં ક્યાંક બૂથ ઉપર લાઇન પણ જોવા મળી હતી. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારે પોતાની વિજય માટેનો દાવો વ્યક્ત કર્યો હતો. જોકે એડી ચોટીનું જોર લગાવીને ખાસ કરીને મતદાતાઓ મતદાન મથક સુધી પહોંચે તે પ્રકારની વ્યવસ્થામાં ભાજપ સૌથી આગળ જોવા મળ્યું હતું. મહિલાઓ પણ પોતાના મહિલા મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે કાર્યરત રહ્યા હતા. સાથોસાથ ભાજપના પદાધિકારીઓ પણ અવારનવાર બૂથની મુલાકાત લઈ અને લોકોને મતદાન કરવા માટે પ્રેરણા આપતા હતા. વોર્ડ નંબર છ ની પેટા ચૂંટણી યોજાઈ તેમાં ભાજપના ઉમેદવાર ભૌમિક વછરાજાની અને કોંગ્રેસના ઉમેદવાર ચેતન રવિલાલ શાહ પ્રતિસ્પર્ધી બન્યા હતા. એડી ચોટીનું જોર લગાવીને રાજકીય જંગ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. આજે સવારના આઠ વાગ્યે મતદાન શરૂ થયું હતું. ભાજપના ઉમેદવાર ભૌમિક વછરાજાનીએ પોતાના બૂથ ઉપર મતદાન કરીને મતદાનનો ધર્મ નિભાવ્યો હતો. એ જ પ્રમાણે ચેતન રવિલાલ શાહ કોંગ્રેસના ઉમેદવાર છે, તેમણે પણ પોતાના બૂથ ઉપર મતદાન કરીને મતદાનનો ધર્મ નિભાવ્યો હતો. સાથોસાથ મતદાતાઓ પણ મતદાન કરવા માટે થનગનાટ અનુભવતા હતા. ખાસ કરીને આલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતેના મતદાન બૂથ ઉપર પંચાણું વર્ષના વૃદ્ધે પણ આ નગરપાલિકાની પેટા ચૂંટણીમાં પોતાનું મતદાન કરીને મતદાનના ધર્મને ઉજાગર કરવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા હતા ત્યારે આજે આ મતદાનને ખૂબ જ રાજકીય રીતે મહત્વ આપવામાં આવ્યું હતું. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં ભાજપના ઉમેદવાર ભૌમિક વછરાજાનીએ પોતાની વિજય નિશ્ચિત હોવાનો દાવો વ્યક્ત કર્યો હતો અને ખાસ કરીને નગરપાલિકામાં જે વિકાસના કામો થયા છે, વિકાસના કામોને ધ્યાને લઈ અને મતદાતાઓ ભાજપ તરફી મતદાન કરતા હોવાનું પણ તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું અને પોતાની જીત નિશ્ચિત હોવાનો દાવો કર્યો હતો. સામે પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર ચેતન રવિલાલ શાહે પણ પોતાના વિજય માટે દાવા વ્યક્ત કર્યા હતા. બંને પક્ષના પદાધિકારીઓએ આજે એડી ચોટીનું જોર લગાવી અને આ મતદાનનું શાંતિમય રીતે પરિપૂર્ણ કર્યું હતું. કોઈપણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખોરવાય નહીં તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
હું આપના માધ્યમથી વોર્ડ નંબર છના લોકોને એક જ અપીલ કરીશ કે આપણે એક મતથી શું ફરક પડશે એમ જરા પણ ન વિચારજો. એક એક મત કિંમતી છે અને એટલી પણ આપના માધ્યમથી વોર્ડ નંબર છના લોકોને ખાતરી આપું છું કે આપણા વિસ્તારમાં જે અવિરત વિકાસ કાર્યો ચાલુ છે તેને વધારે જોશથી અમે આગળ વધારી અને આપણો વિસ્તાર કેમ અનોખો તરી આવે આખા ભુજમાં એની ચિંતા ચોક્કસ કરશું. અને મને આ વિસ્તારના લોકો ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજયી અપાવશે.